ખેડૂતો હાલ ઉનાળુ પાક કરી રહ્યા છે, ત્યારે કચ્છનાં રાપર તાલુકાના ગાગોદર ગામમાં સિંચાઈ માટે પાણી કેનાલ મારફતે રાજ્ય સરકાર દ્વારા પહોંચાડવામાં આવ્યું છે. અગાઉ આ કેનાલમાંથી ખેડૂતોને શિયાળુ પાક માટે પાણી છોડવામાં આવ્યું હતું. સિંચાઈનું પાણી મળી રહેતા ખેડૂતો હાલ ત્રણેય સિઝનના પાક લઈ રહ્યા છે. ગાગોદર ગામના ખેડૂત દિલીપભાઈ પંચાલે જણાવ્યું હતું કે સિંચાઈના કારણે 3 એકર જમીનમાં અંદાજે 3 લાખ રૂપિયાની બાજરીનું વાવેતર કરાયું હતું અને માત્ર 90 દિવસના ગાળામાં આ પાક તૈયાર થઈ ગયો છે.
અને અનેક ખેડૂતોને લાભ પણ મળી રહ્યો છે. અને મતલબ શિયાળાની અંદર પણ એ કેનાલના પાણીનો ઉપયોગ કરી છે અને ઉનાળામાં પણ આપણે ઉપયોગ ખેડૂત કરી રહ્યા છે. અને સતત જો કેનાલનું પાણી છોડવામાં આવે તો અનેક ખેડૂતને પણ આમાં લાભ લઈ અને ફાયદો થઈ શકે. અત્યારે ખાસ કરીને તો એક તો આપણે રજકા બાજરી છે, પછી જાર છે, પછી ઢોર માટે બાજરો, અનેક પાકો મતલબ આપણે કેનાલનું પાણી આવે તો એનો ઉપયોગ કરી અને વાવતર કરી શકીએ.